નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ધનતેરસ એટલે ધનલક્ષ્મી અને સમૃદ્ધિનું મહાપર્વ. સુખધામ હવેલી દિવ્ય ફાઉન્ડેશન, વાઘપતિ ફાઉન્ડેશન ત્રિવેણી સંગમ રૂપે સુખધામ કાર્યાલયમાં તૃતીય પીઠાધીશ્વર કંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, લાલન શ્રીઓ પૂજ્ય વેદાંત કુમારજી મહોદય શ્રી, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના આશીર્વાદ દ્વારા ધનતેરસ પર્વ નિમિત્તે હવેલીના મુખ્યાજી ગૌતમભાઈ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ ધાર્મિક પૂજા અર્ચન વિધિ સાથે પૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે બંને ફાઉન્ડેશનના નિજ સેવકો રમેશભાઈ તલાટી, હરીશભાઈ શાહ, વિનોદભાઈ મહેતા, રમેશ કાકા, સી કે શાહ, કલ્પેશભાઈ પટેલ, નંદુભાઈ પાનવડવાલા, પ્રદીપભાઈ શાહ, બિપિનભાઈ શાહ, નંદુભાઈ પરીખ, સુનિલભાઈ શાહ, મહેશભાઈ શાહ, રાજેન્દ્ર જે શાહ, જબુગામવાલા, ભરતભાઈ, પરેશભાઈ વગેરે અનેકવિધ સેવકો ઉપસ્થિત રહીને એકબીજાને કપાળે તિલક કરીને હૈયે હૈયા મિલાવી દીપાવલી પર્વની શુભેચ્છા પાઠવતા હતા. ઉપરાંત હવેલીમાં સાંજના દીપમાલાના દર્શનમાં ખૂબ વિશાળ જનસંખ્યામાં વૈષ્ણવો દર્શનાર્થે આવીને નાથ દ્વારા કાકરોલી અને વ્રજભૂમિ જેવો માહોલ સર્જાઈ રહ્યો છે.
Subscribe now and press the bell icon. Never miss an update.